હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે મારા કિચનમાં. આજે આપણે બનાવીશું સવારના નાસ્તા માટે કે બાળકોના લંચ બોક્સ માટે ઓછા તેલમાં ઝટપટ બની જાય એવો ક્રિસ્પી મમરાનો navo nasto, શાકભાજીથી ભરપૂર એવો. તમે એને ચટણી સાથે કે ટમાટો કેચઅપ સાથે પણ સર્વ કરી શકો છો. જો તમને મારી રેસિપીઓ ગમતી હોય અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કર્યો હોય તો સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલી ઘંટી દબાવજો એટલે નવી નવી રેસિપીના નોટિફિકેશન આવે. તો ચાલો બનાવીએ. એના માટે એક બાઉલમાં આપણે બે કપ મમરા લઈ લઈશું અને મમરાને આપણે એકદમ સારી રીતે તો આ રીતે પાણી ઉમેરી દઈશું અને તમારે ધોવા હોય તો એકવાર ધોઈ પાણી નિતારી અને પાછું તમારે પાણી ભરી અને મમરાને આપણે ત્રણથી ચાર મિનિટ, તો મમરાને તમે માત્ર પાંચ મિનિટ જેવું પણ પલાળો તો પણ બહુ સારી રીતે પલળી જશે. તો આપણે એને સાઈડમાં મૂકી દઈશું. હવે બીજો એક બાઉલ લઈ લઈશું, એમાં એક કપ રવો અને એક કપ છાશ, તો થોડી ખાટી હોય એવી છાશ મેં લીધી છે અને એકદમ સારી રીતે મિક્સ કરી દઈશું. દહીં ઉમેરવાના હોય તો અડધો કપ દહીં અને અડધો કપ પાણી પણ ઉમેરી શકો છો. તો મિક્સ કરી અને હવે આપણે એને માત્ર પાંચ મિનિટ જેવું સાઈડમાં રાખીશું. ત્યાં સુધીમાં બધા વેજીટેબલ હું રેડી કરી લઈશ એટલે આપણો નાસ્તો બહુ જલ્દીથી બની જશે. તો પાંચ જ મિનિટમાં રવો છે એ આ રીતે ફૂલી જશે. તો આ રીતે જે રવો મેં લીધો છે એ ઉપમા શીરા માટે આપણે વાપરીએ એ જ લીધો છે અને આપણે એને મિક્સર જારમાં આ રીતે ટ્રાન્સફર કરી દઈશું. તો હવે આપણે એનું એક બેટર બનાવવાનું છે, તો એને મેં આ રીતે ટ્રાન્સફર કરી દીધું. હવે જે મમરા પલાળ્યા છે એ એકદમ સોફ્ટ એવા આ રીતે પાંચ જ મિનિટમાં થઈ જશે. એને આપણે ચારણીમાં કાઢી પાણી બિલકુલ નિતારી દઈશું અને એ મમરાને આપણે આ રીતે મિક્સર જારમાં ઉમેરી દઈશું. તો મમરામાંથી પાણી એકદમ નિતારી પછી જ ઉમેરવાનું છે. એક ઇંચ આદુના ટુકડા, ત્રણ લીલા મરચાં કે તીખાશ તમને જોવે એ રીતે, અને આપણે પલ્સ કરતા જઈ અને સ્મૂધ એવું બેટર રેડી કરી લઈશું. તો તમે ચારથી પાંચ વાર પલ્સ કરશો એટલે આવું બેટર તમારું રેડી થશે. તો બહુ વધારે પડતું પણ ગ્રાઇન્ડ નથી કરવાનું. બેટરમાં પાણી બિલકુલ તમારે વાટતા ટાઈમે નથી ઉમેરવાનું, આવું બેટર તમારું હોવું જોઈએ. જો તમને લાગે કે બેટર તમારું પાતળું થઈ ગયું છે તો એક બે ચમચી રવો તમે વધારે પણ ઉમેરી શકો.
તો બેટરને મેં એક બાઉલમાં કાઢી લીધું. હવે વેજીટેબલમાં જે પણ તમારા પાસે હોય એ તમે લઈ શકો છો. અહીંયા મેં એક ચોથાઈ કપ જેટલા લીલા ધાણા, એક ચોથાઈ કપ જેટલું કેપ્સિકમ, થોડું વધારે પણ લઈ શકો, એક નાની ડુંગળી ઝીણી ચોપ કરેલી, ડુંગળી ન ખાતા હોય તો એના જગ્યા પર કોબી કે પછી તમે ન ઉમેરો તો પણ ચાલે. એક ચોથાઈ કપ જેટલા આપણે ટમેટાં અને એક ચોથાઈ કપથી અડધો કપ જેટલા બાફેલી મકાઈના દાણા. તો આ રીતે બેટરમાં બાફેલી મકાઈના દાણા, લીલા ધાણા, કેપ્સિકમ અને તીખું જો તમારે બનાવવું હોય તો લીલા મરચાંના ટુકડા પણ ઉમેરી શકો છો. તો આ રીતે મેં બધી જ સામગ્રીઓ વેજીટેબલ ઉમેરી દીધા. હવે આપણે એમાં દોઢ ટીસ્પૂન જેટલું મીઠું કે પછી સ્વાદ પ્રમાણે મીઠું, એક ટીસ્પૂન અધકચરા વાટેલા મરી, એનાથી બહુ સારો એવો ટેસ્ટ આવશે. સાથે Chili flakes optional છે, બહુ તીખું થઈ જાય તમને લાગે બાળકો માટે બનાવો તો સ્કીપ પણ કરી શકો છો. અડધી ટીસ્પૂન જેટલો Eno ફ્રૂટ સોલ્ટ, તો બે વાર થોડો થોડો કરી મેં ઉમેર્યો. એક ટીસ્પૂન જેટલું તેલ ઉમેરી અને એકદમ સારી રીતે મિક્સ કરી દઈશું. આ રીતે Eno ફ્રૂટ સોલ્ટ જ્યારે તમારે નાસ્તો બનાવવાનો હોય ત્યારે જ ઉમેરવાનો છે. સાથે મેં અહીંયા એક નાનું ગાજર, તો અડધો કપ જેટલું ગાજર ખમણીને રેડી કર્યું હતું, તો એ પણ ઉમેરી અને જલ્દીથી મિક્સ કરી દઈશું. એટલે બેટર આપણું નાસ્તો બનાવવા માટે તૈયાર થઈ ગયું છે. તો હવે આપણે અપ્પે પેન ગરમ કરીશું. જો તમારા પાસે અપ્પે પેન ન હોય તો ઢોસાના તવા પર નાના નાના મિની ઉત્તપમ પણ આ નાસ્તાથી કે આ બેટરથી તમે બનાવી શકો છો. તો મેં આ રીતે એક એક ટીપા જેટલું તેલ અપ્પે મોલ્ડમાં ઉમેરી દીધું. એને મીડિયમ ફ્લેમ પર મેં એને ગરમ કરી લીધું. ગરમ થઈ જાય પછી ગેસની ફ્લેમ મીડિયમ જ રાખીશું અને એક એક ચમચી જેટલું બેટર આપણે બધા જ અપ્પે મોલ્ડમાં ઉમેરી ઢાંકી દોઢ મિનિટ જેટલું, તો દોઢથી બે મિનિટ જેટલું તમારે થવા દેવાનું. ઉપરથી થોડું આ રીતે ડ્રાય થઈ જાય ત્યાં સુધી થવા દેવાનું. આ રીતે જો બરાબર અપ્પે પેન ગરમ હશે તો દોઢ જ મિનિટમાં આવું ક્રિસ્પી એક સાઈડથી થઈ જશે અને આપણે એની સાઈડ ચેન્જ કરીશું. વચ્ચે થોડી ફ્લેમ બરાબર આવે એટલે વચ્ચેના અપ્પે જલ્દીથી થશે, બાકી જે સાઈડના છે એ ધીમે ધીમે એને થોડો ટાઈમ લાગશે. તો આ રીતે હું સાઈડના પણ આ રીતે થવા દઈશ અને આ રીતે આપણે બધાની સાઈડ ચેન્જ કરી પાછા થોડા ટીપા ઘી કે તેલના છાંટીશું અને હવે ખુલ્લું જ આપણે એને બીજી સાઈડ પણ થવા દઈશું. જો હવે તમને બીજી સાઈડ ક્રિસ્પી કરવું હોય તો ગેસની ફ્લેમ થોડી હાઈ કરીને પણ ક્રિસ્પી કરી શકો છો. બે સાઈડથી બે બે મિનિટ જેવું થાય એટલે લગભગ ચાર મિનિટમાં તમારા અપ્પે ટોટલ તૈયાર થઈ જશે. એ જ રીતે આપણે બીજા અપ્પે પણ બનાવી લઈશું. તો એ બને ત્યાં સુધીમાં એના સાથે ચટણી બનાવી લઈશું. તો મેં પહેલાંથી જ બનાવીને રાખી છે. એક પેનમાં બેથી ત્રણ ટીસ્પૂન જેટલું તેલ અને એમાં પાંચથી છ જેટલી લસણની કળીઓ, નાની હોય એટલે મેં વધારે લીધી છે, મોટી હોય તો ચારથી પાંચ જ લેવાની છે.
ત્રણથી ચાર સૂકા લાલ મરચાં, તીખાશ તમને જોવે એ રીતે સૂકા લાલ મરચાં તમારે લેવાના. હવે ચાર ટમેટાં લઈ અને એને આ રીતે ટુકડા કરી ઉમેરી દઈશું. એક ટીસ્પૂનથી થોડું ઉપર મીઠું ઉમેરી દઈશું અને ટમેટાં સોફ્ટ થાય ત્યાં સુધી આપણે એને સાતળવાના છે. તો લગભગ ચારથી પાંચ મિનિટમાં ટમેટાં છે એ સોફ્ટ થઈ જશે. તો આ રીતે ટમેટાં થોડા સોફ્ટ થવા લાગે ત્યારે તમારે બે નાના ટુકડા આંબલીના ઉમેરી દેવાના, એટલે એ પણ સાથે સાથે સોફ્ટ થઈ જશે. તો લગભગ એક મિનિટ જેવું મેં થવા દીધું. હવે બે ચમચી જેટલો ગોળ, તો ખટાશ બેલેન્સ કરવા માટે ગોળ કે ખાંડ તમારે જે વાપરવો હોય એ તમે વાપરી શકો. મિક્સ કરી દઈશું. હવે ટમેટાં એકદમ સોફ્ટ એવા થઈ ગયા. ગેસની આંચ બંધ કરી મિશ્રણને હલકું ઠંડુ થવા દેવાનું અને જો તમારું ડીપ એવું મિક્સર હોય તો તમારે તરત જ તમે એને વાટી શકો, પણ ધ્યાન રાખીને તમારે એને પીસવાનું. તો હું પલ્સ કરી ચારથી પાંચ વાર વાટી લઈશ અને પછી લીલા ધાણા ઉમેરી પાછું મેં એને વાટ્યું તો આપણી ચટણી બનીને તૈયાર થઈ ગઈ. સાથે સાથે આપણો જે નાસ્તો છે એ પણ બનીને તૈયાર થઈ ગયો. બહારથી એકદમ ક્રિસ્પી એવો, અંદરથી સોફ્ટ એવો અને ખાવામાં ખૂબ જ ટેસ્ટી એવો. અપ્પે પેન આવી તમારા પાસે ન હોય તો તમે નાના નાના પુડલા નોનસ્ટિક તવા કે ઢોસાના તવામાં પણ બનાવી શકો છો. બહુ ટેસ્ટી એવો. તમે એને દહીં કે ટમાટો કેચઅપ સાથે પણ સર્વ કરી શકો. જો મમરામાંથી આવો નવો ક્રિસ્પી એવો નાસ્તો ઓછા તેલમાં શાકભાજીથી ભરપૂર ન બનાવ્યો હોય તો એકવાર ટ્રાય કરજો અને મને કહેજો કે તમને કેવો લાગ્યો.
તો તમને આ રેસિપી કેવી લાગી મને કમેન્ટમાં જરૂરથી જણાવજો અને જો રેસિપી ગમી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને મારા ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને આવી જ નવી રેસિપીઓ માટે તમે બેલ આઇકન બટનને પ્રેસ કરજો. Thank you for watching.